અને આજ ઓઇલ મિલોમાં એક ઓઇલ મિલ છે આવકાર ઓઇલ મિલ આ ઓઇલ મિલમાં ભેળસેળ થતી હોવાની બાતમી ફૂડ એન્ડ ડ્રગ વિભાગને મળી હતી અને આ જ આધારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે ગોંડલની આવકાર મિલમાં જ્યારે દરોડા પાડ્યા ત્યારે સામે આવ્યું સિંગ નું સત્ય ગોંડલના ઉધ્યોગ નગરમાં આવેલી આવકાર ઓઈલ મિલમાં જ્યારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ત્રાટક્યું ત્યારે ઓઈલ મિલમાં ઓઈલ મિલનો માલિક દિનેશ કાકડિયા તો હાજર જ નહોતો પરંતુ તેનો મેનેજર હાજર હતો અને ઓઈલ મિલમાં કેવી રીતે ભેળસેળ કરાતી હતી તે વાત પોપટની જેમ ઓઈલ મિલનો મેનેજર બોલવા લાગ્યો ત્રણ કિલો સિંગતેલ ને કેટલા કિલોવીસ સાંભળીને કદાચ આપ ચોંકી ગયા હશો કે સિંગતેલ ના એક પંદર કિલો ના ડબ્બામાં માત્ર સિંગતેલ તો ત્રણ જ કિલો હોય છે બાકી કિલો સોયાબીન હોય છે અને તેમાં ભેળવવામાં આવે છે સિંગ સિંગ એસેન્સ આ સાંભળીને પણ નવાઈ લાગશે પરંતુ આજ હકીકત છે આ ઓઇલ મિલ માં તેલના નામે સોયાબીન નું તેલ જ ભરાય છે અને તેમાં ભેળસેળ કરાય છે સિંગ ના એસેન્સ ની ઓઈલ ઓઇલ મિલમાં એક કેરબો એવો પણ મળી આવ્યો છે જે ખાસ મલેશિયાથી મંગાવવામાં આવે છે અને આ જ કેરબામાં હોય છે સિંગ તેલનું એસેન્સ અમને અહીંયા ગાડી મળ્યું છે કે એ લોકો મોટાભાગનું સોયા તેલ થોડુંક સિંગતેલ અને બાકી ફ્લેવર ઉમેરી અને શુદ્ધ સિંગતેલના નામે જુદી જુદી બ્રાન્ડથી આ લોકો સુરતના માર્કેટમાં વેચે છે એટલે અત્યારે હાલ અમે છો આઠ પાંચસો લિટર જેટલું સિંગતેલ તેલ જપતક સિંગ નહીં પણ જે કોઈ તેલ હોય એ જપ્ત કરીએ છીએ અને ત્રણ સેમ્પલ લઈએ છીએ અને એમાં અમને ફ્લેવર પણ મળી ચૂકેલી છે એટલે એડલ્ટન્ટ તરીકે ફ્લેવરનું પણ સેમ્પલ લઈએ છીએ ગોંડલની આવકાર ઓઇલ મિલમાં સિંગ તેલની બહાર આવેલી આ હકીકત માત્ર આટલી જ નથી આ ઓઈલ મીલમાં દરોડા પાડતા તંત્રને જુદી જુદી બ્રાન્ડના થી તેર પ્રકારના સ્ટીકર્સ અને આ સ્ટીકર્સની આડમાં નકલી સિંગ તેલ સુરતની જુદી જુદી પેઢીમાં મોકલી દેવામાં આવતું હતું અને આ વાતના લેખિત પુરાવા ફૂડ એન્ડ ડ્રગ વિભાગને હાથ લાગતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગે ગોંડલ ઉપરાંત સુરતમાં નમૂના લેવાની કામગીરી હાથ ધરી છે આ જે એસેન્સ આજે ઇમ્પોર્ટ કરેલું છે અને આ એસેન્સ